આઈસર ટ્રેકટર વેચવાનું છે. વિડીયો અંદર ટ્રેક્ટરની ડિટેલ તમને મળી જ જશે, વિડીયો પૂરો જોતા રહેજો. આ વિડીયો સારો લાગે તમને તો લાઈક કરી શેર કરજો. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. Eicher પાંચસો અડતાલીસ ટ્રેકટર વેચવાનું છે, રિકાર્ડો એન્જિનવાળું ટ્રેક્ટર, વન ઓનર છે, એક જ માલિકે ચલાવ્યું છે અને ઘર ઘરાવ ટ્રેક્ટર. પચાસ હોર્સ પાવરનું આ ટ્રેક્ટર જોવા મળશે. બે હજાર પંદર સોળના મોડલનું ટ્રેક્ટર, એન્જિન આખું પેટી પેક છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, આખું ઓરિજિનલ કન્ડિશનમાં, વન ઓનર ઘર ઘરાવ ટ્રેક્ટર, કંપની ફિટિંગ આખું એન્જિન જોવા મળશે, કંપનીનો કલર છે, ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લેટ, આખું ઓરિજિનલ કન્ડિશનમાં, ટોટલ જવાબદારીવાળું ટ્રેક્ટર. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ અને લઈ શકો છો. ઓનરનો એક વખત કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા હું માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ તો ઓનરનો કોન્ટેક કરીને જજો, કેમ કે જો ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર પાવર સ્ટેરિંગ છે, સાઈડ ગેરવાળું છે અને ઓઇલ બ્રેક સાથે ડબલ ક્લચ પણ જોવા મળશે અને રિવેસ પીટીઓ ગેર પણ છે અને મલ્ટી પીટીઓ ગેર પણ જોવા મળશે. ટ્રેક્ટરની અંદર અત્યારે કોઈ વસ્તુનો ફોલ્ટ નથી, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. બેટરી પણ નવી નાખવામાં આવી છે. Self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર ચૌદના છે, આખા નવા જોવા મળશે, સિત્તેર ટકા જેવા. કંપની કલરમાં આખું ટ્રેક્ટર, ટોટલ જવાબદારીવાળું અને ટોટલ જવાબદારી. કિંમતની વાત કરું તો ત્રણ લાખ અને વીસ હજારમાં આ ટ્રેક્ટર વેચવાનું છે, કે તેમાં પણ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ રાખી નથી. આ ટ્રેક્ટરની ખરીદી કરવી હોય, ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, પ્રોપર તમને અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. શૈલેષ ભાઈ દકુભાઈ નામ, અઠ્ઠાણું બે અઠ્ઠાવન અથવા સિત્તેર એક છાસઠ વાળા નંબર ઉપર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.